જય કિસાન ખેડૂત મિત્રો, ખેડૂત સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે નવ સપ્ટેમ્બર, મુખ્ય સમાચાર. દેશમાં ગુજરાત સહિત આઠથી દસ રાજ્યોમાં ખેતી પાકને મોટું નુકસાન. કપાસ, મગફળી, કઠોળ, અનાજ, તેલીબિયા આવતા સમયમાં ઉત્પાદનમાં મોટો કાપ આવવાની એક શક્યતા છે. તેમજ પશુધન પણ પાણીમાં તણાઈ ગયા તો દૂધ ઉત્પાદનમાં પણ મોટો કાપ આવી શકે અને ભાવ વધવાની એક શક્યતા દેખાઈ રહી છે. જેમ કે ગુજરાત, રાજસ્થાન, પંજાબ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા વધારે ઉત્પાદન આપતા રાજ્યોમાં મોટી નુકસાની આવી ગઈ છે. રાષ્ટ્રીય સૂત્રોના જણાવવા પ્રમાણે નુકસાનના આંકડા મોટા આવી શકે. ખેડૂતોની ચિંતાજનક દયનીય પરિસ્થિતિ, તેમ છતાં સર્વેના આંકડા ઊંચા દેખાડવામાં આવે છે. ખેડૂત વિરોધી નીતિ કામ કરે છે. અમુક વિસ્તારમાં વાવેતર જ નથી થયા, દુષ્કાળ જેવી સ્થિતિ, તેમજ અમુક વિસ્તારમાં ખેડૂતોના ખેતર ધોવાઈ થઈ ગયા છે, નદી અને હોકળા, તો ઉત્પાદન કેવી રીતે આવશે? તો ખેડૂતો માથે અત્યારે અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ બંને બની ગયું. અમુક પાકો જે છે જે ચાર ચાર દિવસ પાણીમાં ડૂબેલા રહી ગયા, સંપૂર્ણ સુકાઈ ગયા છે. તો હવે કઈ રીતે ઉત્પાદન વધારે આવશે એ તો એક વિચારવાનું જ રહ્યું. જય હિન્દ, જય કિસાન.